मैं सबका व्लॉग उतार रही थी। ध्यान दिखना है, चलो दिखाती हूँ।
आज स्कूल क्यों नहीं गई?
आज मैं इसलिए स्कूल नहीं गई, क्या मुझे उल्टी हो रही थी, कल वॉमिट जैसा था और ताव भी आ गए था सांझ को। देखो अभी ध्यान आएगा।
દેખાણું પડ્યું?
लुक।
હવે દેખાણું હે ને?
और ये मम्मी टमाटो काट रही है और एक बार मम्मी।
તો ધ્યાન ઉઠી ગયો.
એટલે સવાર પડે એટલે સારું કહેવાય.
હા, સારું કહેવાય. એટલે આવું રમવા માંડે ને, શ્રી દીદી રમાડે, આંટી રમાડે. અને શ્રીબેનને પીવું છે આ જ્યુસ આનું, તો થોડું એ બનાવી દઈએ.
मैं कर रही हूँ, બબલ સ્ટિક है ना।
તો આ સ્ટોક આવી ગયો ગામડેથી અમારા તેલનો.
આટલા બધા તેલ, હાલો ઉપર બેસી જાઓ.
તૂટી જાય બેટા.
ઓ નો, હું કેવડી થઈ ગઈ.
14 થયા ને, એ થઈને 14 થયો. હા, એક તો પહેલાથી હતો જ કા. હા હા. અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને શ્રીબેન 2-3 દિવસથી મથે છે કે મને તું કંઈક કરી આપ કબાટમાં રિનોવેશન. તો અહીંયા શ્રી બેસી ગઈ છે મારી સાથે હેલ્પ કરવા. અને આ બોક્સ છે, એકચ્યુઅલી મેં એક મંગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી, તો સારું એવું મોટું બોક્સ છે આમ. તો શ્રીના કબાટમાં છે ને આમ વોર્ડરોબ નથી, ખાના નથી, એટલે આવું ઊભું કરી અને આમ ખાના બનાવવાનું અમે વિચારીએ છીએ, કંઈક DIY કરવાનું વિચારીએ છીએ. એટલે આ કલરને આ બધા કલર પેપરને સ્ટેશનરી લઈ. ઓ બેન, ઓ બેન, ઓ બેન, માતાજી એમની કપવું હોય ને તો હાલે, આ પેપર કાપ, આમાં ચોંટાડશું નહીં. તો અમારે બેન મદદ કરે છે આવી રીતે, મને કે હું તને મદદ કરાવું. અને 10:30 વાગ્યા છે અને મને કે આજે કબાટ પૂરો કરીને સુવાનું છે. અહીંયા ધ્યાનમભાઈ સૂઈ ગયો છે અને ધાર્મિક છે એ કંઈક થોડું કામ પતાવે છે ફોનમાં. કેમ, બરાબર? એવું છે, સરસ કાપ્યું બેટા.
કેવું કર્યું મેં?
બસ, તો આજે DIY કરવા ટ્રાય મારી છે કે આમાં છે ને અહીંયા મેં આવી રીતે આમ બે પેલી પટ્ટી ચોંટાડી, પછી આમ ખાનું કરીશ, આ કાપી નાખીશ અને પછી બધામાં પિંક કલરના, શ્રીને પિંક કલર ગમે એટલે આ પેપર બ્લુ, ઓકે, પિંક ને બ્લુ બે ચોંટાડશું.
બ્લુ છોડો.
પછી એનું ખાનું એક છે કબાટી બતાવીશું. બહુ મેસી થઈ ગયું છે, બતાવ તો શ્રી ખોલીને તાર ખાનું. એટલું મેસી થઈ ગયું છે મારા દીકાનું ખાનું.
રૂકો, તમે એમને જોવો.
જો, આ શ્રીનું ખાનું છે આખું, કેવું ગંદુ ભરાઈ ગયું છે ને શ્રી? એટલે આપણે એક આમાં ઓર્ગેનાઇઝર મૂકી દઈશ અને એ વોર્ડરોબ આમ ઊભું મૂકી દઈશ, એટલે અહીંયા ખાના થઈ જશે, બે ખાના થઈ જશે. પછી જે નહીં પહેરવાના કપડાં છે એ આપણે અલગ મૂકી દઈશું અને એમ કરીને હું તને મસ્ત ગોઠવી આપીશ, ઓકે?
મને પેપર તો કાપું છે.
તો આવું બોક્સ છે મોટું બધું ને સારું છે. હું તે લોહી આ દુખાઈ પટ્ટી આમ છે કપાહે. આ સ્ટીક આમાં નાખવી પડે ને, આ ગ્લુ ગનમાં ધ્યાન રાખવું પડે. જો અહીંયા ફરફોલો પાડી દીધો, એટલું ચચરે છે ને. શ્રી, હું કરી તો દઉં છું દીકા.
ક્યાં કરી દે?
તો કામ એટલે પહોંચ્યું, બે ખાના કર્યા આવી રીતે અને હવે આ બધા પેપર્સ લગાવશું. અહીંયા, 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 અહીંયા ચોંટાડી દઈશું પેપર્સ.
देखो, ग्लूगन पेपर चौटा रहे हैं या बॉक्स ऊपर मैंने नए खाना बना रहे, मुंह के साइड में दिख रहा है। और ये पेपर कितने सारे पेपर है देखो, या चौटाएंगे देखो, अच्छी तरह चोटा ना, वो अच्छी तरह होता है। હવે બંધ કરી દઈશ. ओके, हाय फ्रेंड्स, मेरा नया कबर्ड बना रहे हैं ना, मैं मम्मी को बहुत मेहनत करी, बच्चे जग जाते, इसलिए इस पेपर होते हैं ना, वो चिपकाना है ना, इसलिए चलो मैं दिखाती हूँ।
देखो कैसे करते हैं।
देखो, ये देखो, मम्मा दर्द कर ली है, बच्चे को ग्लूगन नहीं लेनी चाहिए, उनकी आंगली चोट है ना, ये निकल ही नहीं पाती है, है ना मम्मी?
हाँ बेटा, मम्मा को अभी देखो ना, इधर जल गई मम्मा, इधर ग्लू गन से।
देखो यहाँ,
हाँ उधर पहले ये दिखा दो।
ये यहाँ स्ट्रेच होता इतना है। देखो, मम्मी पापा को ही कहने का कि मुझे ये चोटा दो। बच्चे, हाँ बच्चे करेंगे ना तो उनकी आंगली में इस तरह चोट जाएगा ना तो ऐसा झिमचा पड़ जाएगा।
तो
देखो मम्मा बहुत टूटता है ना, वाला पाउडर लेती हो,
बहुत दुखता है। नहीं नहीं चलेगा।
चलेगा, ठीक है, कोई बात नहीं, बंद कर दो फिर।
आई गई।
हाँ, ये देखो इस तरह से चोटा रहे हैं ना, वो देखो,
बहुत अच्छे से चोट जाता है।
देखो एक बार में ही चोट जाएगा।
हाँ
अब आप इसे गूगल लेंगे, गूगल लेंगे। <laughs> मैं भूल गई कि इसको क्या कहते हैं, गूगल ग्लूगन कहते हैं ना, मैं भूल गई।
<laughs> ग्लू गन।
अब एक बार मैं कहते हैं ना ग्लूगन थी तो चोट ही जाएगा, मैं सच कह रही हूँ। <laughs> मम्मी मेरा कबाड़ बना रही है, ये देखो अभी दिखाती हूँ। <laughs> देखो ये पेपर है ना, चिपकाना है ये, इसमें नया कबाट जुना भी अच्छा ही लगेगा। देखो अभी मम्मी छोटा देंगी।
તો ફાઇનલ લુક થયો છે શ્રીના કબાટનો, આવો કર્યો છે અને આવી રીતે. હવે આમાં એના કપડાં ગોઠવશું હવે કાલ સવારે, કેમ કે 12:45 વાગી ગયો છે અને બહુ જ થાકી ગઈ છું હું તો. પણ હવે આ શ્રીબેનની બહુ રિક્વેસ્ટ હતી એટલે ઘણા દિવસથી આ કામ કરવું હતું, એટલે ફાઇનલ જ કરી નાખ્યું છે. શ્રી પણ જાગે છે, પણ બહાર કૂતરાને ભસવાનો અવાજ આવ્યો ને તો એ જો અહીંયા વહી ગઈ ડરીને, મમ્મી હું અંદર જતી રહી ગઈ. તો રાતનો 1:30 વાગ્યો છે, પણ હજી અમારે બેન સુવાનું નામ નથી લેતા. અત્યારે મારી પાસે એનું ખાનું બી ગોઠવડાવરાયું અને શ્રીએ પણ ખૂબ મહેનત કરી છે, હે ને શ્રી? અને એનું ખાનું ગોઠવ્યું છે. કેવું રહ્યું હવે? બરાબર થયું બેટા? હવે મારું માથું ચક્કર ખાય છે. હવે હું સૂઈ શકું કે ના? તો હાલો હવે બંધ કરીએ, ભાઈને અહીંયા ઘોડિયું લઈ લઈએ. અને ઘર તો જો, આ કચરો તો જો, આમ જો.
आज भाई डायो છે
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો હવે થઈ ગઈ છે બપોર. અમારો સવારનો રૂટીન થોડોક ભાગદોડવાળો હોય, કેમ કે રાતે ભાઈ જગાડે એટલે.
આવી ગઈ છે સાનવી.
તો એક શ્રીબેન સ્કૂલે તો ગયા હતા, પણ આજે પાછા આવી ગયા છે. હવે સાચું એક ખોટું ખબર નહીં. એના મેડમનો ફોન આવ્યો હતો કે શ્રી અહીંયા રડે છે, બહુ પેટમાં દુખે, તો તમે એને લઈ જાઓ. અને આના ગઈકાલે રજા રાખી હતી, એના આગલે દિવસે બી સ્કૂલે કંઈક એવું ઉલટી, હા, સ્કૂલે ઉલટી થઈ હતી એવું મેડમે કીધું હતું. એટલે આજ તો મેડમે કહી દીધું કે શ્રીને સારું થાય પછી સ્કૂલે મોકલજો. હવે શ્રી, તું નાટક કરતી હતી કે સાચું કહેતી હતી?
સાચું.
તો તને ઘરે પેટમાં દુખે તો?
એક દવાઈ લઈ લેવાની.
સ્કૂલમાં દુખે, ઘરે કેમ નથી દુખતું? ઘરે કેમ સારું થઈ જાય બેટા?
ખબર નહીં.
આવું છે. અને ધ્યાનમભાઈને સુવડાવ્યો છે ઘોડિયામાં અને સ્વરૂપા લંચની તૈયારી કરે છે. જય સ્વામિનારાયણ. તો સ્વરૂપાને બે આજે થોડું પેલું આવ્યું છે, B12ની ડેફિશિયન્સી આવી છે અને બીજું વિટામિન ડી અને B12ની ઉણપ છે. એના કારણે મતલબ ઘણીવાર સ્વરૂપાને માથું દુખતું ને એવું થતું, તો અમે રિપોર્ટ કરાયા તો એવું થયું છે. તો એના કંઈ દેશી ઉપચાર હોય ખબર તો કોમેન્ટમાં કહેજો સ્વરૂપા માટે. બાકી તો ઓલ વેલ છે. ઉત્તમભાઈ ઓફિસ ગયા છે અને ધાર્મિક એની ઓફિસ ગયા છે. બસ એવું ચાલી રહ્યું છે.